મોરબીની વિવાદિત દરગાહ તોડી પાડવામાં આવી. 2 વર્ષના કાનૂની વિવાદ બાદ દરગાહ તોડી નાખવામાં આવી છે. ગેરકાયદેસર બાંધકામ એવી દરગાહ ઐતિહાસિક મણિમંદિર પાસે આવેલી હતી. હિન્દુ સંગઠનોની માંગણી બાદ દરગાહની વૈધતા મુદ્દે તંત્રે કાર્યવાહી કરી બાદમાં નિર્ણય લીધો. દરગાહ ડિમોલેશનને લઈને શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. મોરબીમાં પ્રખ્યાત રાજા શાહી વખતનું મણિમંદિર મહેલની લગોલગ એક મસ્જિદ આવેલી હતી, જે બિનઅધિકૃત છે તેવું જણાવીને હિન્દુ સંગઠનોએ તેનું ડિમોલેશન કરવા માટે 2 વર્ષથી લડત ચાલી રહી હતી. 2 વર્ષના વિવાદ બાદ આજે મહાનગરપાલિકા દ્વારા મણિમંદિર પાસેની મસ્જિદનું ડિમોલેશન કરી નાખવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, ત્યારે કોઈને પણ નહીં જવા માટેનો એન્ટ્રી જેવું હતું, જેથી 10 જેટલા જેસીબી મશીનથી ડિમોલેશન કરવામાં આવ્યું છે. આ મસ્જિદમાં મુંજાર મુંજાવર વિરુદ્ધ પણ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થઈ હોવાનું પણ જાણવા મળ્યું હતું. આ મસ્જિદનું ડિમોલેશન કરવા આવ્યું છે તેવો મેસેજ શહેરમાં ફેલાતા કેટલાક વિસ્તારોમાં ટોળા ભેગા થઈ ગયા હતા, પરંતુ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, તેથી કોઈ અનિચ્છનીય ઘટના બનવા પામી ન હતી. રિપોર્ટ શ્રીકાંત પટેલ, Pradipt Antral ન્યૂઝ, Morbi.